સંભળાશે નહીં. ભાઈ ભાઈ અમારે જો બેઠા.
હા, તમને વેલો ના વેલો તમને.
મને ના લ્યો, આ બધા મૂકી દે હે યુટ્યુબ.
ઓલા ઓલા
આ ભાઈને અમારે હે ને યુટ્યુબમાં. અરે જો ટાયરું વ્હીલ પ્લેટો આવી ગઈ છે, મસ્ત થ્રુ કરાવી. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેજો. અને આજે ઘરેથી વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં તો મજામાં રહેજો. અને આજના આપણા ધમાકેદાર જેવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ખૂબ ખૂબ. તો જો અત્યારે વરસાદ હમણાં તો 2 દિવસથી ચાલુ છે, કાલનો એમને લગાતાર. કાલે ચીખલીથી ચાલુ થયો છે. કપચી ભરવા ગયો તો કપચી ભરીને ગાડી ભરી લીધી ને વરસાદ ધૂમ ધક્કા ચાલુ થઈ ગયો. જો બાયણે હજુ બધું ભીનું ભીનું છે. આજે તો વરસાદ બંધ પડ્યો અટાણે, રાતે થોડો થોડો ચાલુ હતો, અત્યારે બંધ થઈ ગયો છે, વાંધો નથી. અને હવે આપણે જવાનું છે, ગાડી ઊભી છે, કારણ કે ગાડી ભરવા હમણાં બધું બંધ થઈ ગયું છે, રેતીવાળું અને કપચીવાળું હાલતું હતું એ બંધ હવે, કારણ કે ત્યાં વરસાદ આવી ગયો કાલે, એટલે એ બંધ થઈ ગયું છે. અને હવે જવાનું છે આજે આપણે ગાડીમાં ટાયરો ને પાવડર કરવાના ને ફેરવવાના, ઝીણા મોટા કામ હોય ને એ બધા કામ પતાવી નાખીએ. આજે ફ્રી થઈ તો પાછું વળી ક્યારે કમરું નીકળવાનું થાય એનું કંઈ નક્કી હોય નહીં. આપણું કે આપણા હેઠિયાનું કોઈનું ન હોય. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, છેક સુધી મજા આવશે. અને અત્યારે વાગી ગયા છે ને, વાગી ગયા છે આપણી કેસીઓ 8:20 થઈ છે. તો ચાલો કન્ટિન્યુ મળીએ આગળ. અરે જો મસ્ત મજાના આવી ગયા ગાડી, હોમવર્ક કરાવી લઈ ગાડીને અને ડીઝલ ભરાવાનું છે અહીંથી નિયારે પંપેરી. એટલે ગાડી રાતે અહીંયા જ પાર્કિંગ કરી ગયો હતો, કારણ કે અહીંયા છે ને ડીઝલ ભરાવવું હતું ને લાઇટ હતી એની રાતે, એટલે અહીંયા ઊભી રાખી ગયો અને ભાઈ ભાઈ તેડી ગયા હતા. જો આ હે સીધો કામરેજ તાપી બ્રિજ, બાજુ આંબોલી ગામ કઠોળ, બરાબર ને? તો હાલો મસ્ત મજાના ડીઝલ બીઝલ ભરાવી અને પછી જઈએ આગળ કામ કરાવવાનું છે. વ્હીલ પ્લેટ ઊંચું કરાવવાની છે, પાવડર કરાવવાના છે ટાયરોમાં, તો આવું બધું નાના મોટું કામ છે, થોડું ઘણું કરાવી લે ને પછી ટેન્શન નહીં. હાલો જો ધબધબાટી બોલવા માંડી છે ટાયરોની, તો ચાર ખોલી નાખ્યા અને ઓલી બાજુ ખોલાઈ છે. મસ્ત મજાના વિજય પેટ્રોલ પંપે ટાયરું ખોલાવી. અવાજ બહુ આવે એટલે અહીંયા કઈ સંભળાશે નહીં. ભાઈ ભાઈ અમારે જો બેઠા.
હાલો જો ધબધબાટી બોલાવી નાખી ને એ અવાજ બહુ આવે ને એટલે કઈ સંભળાય નહીં. હાલો મળીએ આગળ.
હા, તમને વેલો ના વેલો તમને
મને ના લ્યો, આ બધા મૂકી દે હે યુટ્યુબ.
આ 2 રૂપિયા 5 શોટ આવી ગયા.
ઓલા ઓલા આયલા
જો આ ભાઈને અમારે હે ને યુટ્યુબમાં શીખવું હે, આવ્યા હે આપણા ભાઈ હે ને ખાસ ઓલા કેના કેના ભાઈ બંધ ઓલા આપણો ઓલા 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 ના એનો ડાયલોગ કેવો હે
વેજાભાઈ ના વજાભાઈ
વેજાભાઈ જીવો રાજ નંદાણી.
આ? ના ઓલા ડાયલોગ એનો ઓલો હે એક પ્રખ્યાત, કિને હપ્તે હપ્તે ભૂલી જાજો
હપ્તે હપ્તે વેજો વેજાભાઈ
વેજાભાઈ નો.
હપ્તે હપ્તે આ ભાઈને ભૂલી જાજો.
આ ભાઈને યુટ્યુબ વિશે થોડુંક જાણવું છે, આવ્યા છે તો શીખવાડીએ. અને
હા, એને આ યુટ્યુબમાં જાણવાનું હોય ને તો જ અહીંયા આવે, બાકી ન કોઈ ન આવે.
એવું ના ના આવે આવે હો,
બસ ને ભાઈ ભેગો થતો હું
બસ ને,
આવે આવે, ચા પી ગયા
અમને કોઈ દી હેરાન ફોન કર્યો હોય.
તો તમે દેહમાં હતા, અહીં હોત તો ભેગા થઈ ને, બરાબર ને?
તો હવે હાલ્યા રાખીએ ધડબડાટીઓ બરાબર ભાઈને.
બાકી એને ભેરા ના થાય. હમણાં ટાટિયો તૂટી ગયો તો જો ને, માન માન.
હા સાચી ને જો આ ઘણા લોકો ઓલા વિડીયો નાખ્યા હતા એક્સિડન્ટના અમારા, તો આ ભાઈ હતા જો અમારે.
હા હા, ઓલું એ ઓલા સીટમાં ઓલા આમ ઊંચા થઈને ઊભા હતા ને, એ આ ભાઈ
હા એ રેડી થઈને આવી ગયા, પગ પગ ને રેડી થઈ ગયો.
ઘણાને જાયરું.
હવે ઘોડી બોડીને બધું મુકાઈ ગયું. કેટલો ટાઈમ થયો? 2 મહિના, 3, 5 મહિના થઈ ગયા.
પાંચમો હાલે,
હે
4 મહિના હવે પાંચમો ચાલુ.
પાંચમો ચાલુ થયો આ 4 વાગે.
આમ જો ને, ધોરા દૂધ જેવા થઈ ગયા ઘરે બેઠા બેઠા.
ઓ હા યા ઘરે ને ઘરે. હા
આમાં જો ને, આ લેવાય રહ્યા હવે. બાકી હપ્તે હપ્તે ભૂલી જવાનું,
તો ઘણા લોકોની કોમેન્ટો પણ હતી ને ઘણા વીડિયો વાયરલ કર્યા હતા અમારી ગાડી વિશે કે ભાઈ આ ડ્રાઈવર બચ્યો નથી ને આમને તેમને ઘણા લોકોએ બધું ઘણું બધું કીધું હતું. આપણે એ બધું કંઈ કેવી નથી, કડાકોટ જવા દો જેને નાખ્યા હોય એને. ચાલો હા મોજ કરો, વ્યૂ ખાવ વ્યૂ ખાવ, બધા લડી લ્યો.
મોજ કરવા ગયો.
ગાડીનું કામ કરાવતા હતા ને અહીંયા ટાયર ખોલાવી લીધા ને તો વરસાદ આવી ગયો જોરદાર. પછી ગાયે જમવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે જમવા આવ્યો, પલળતા પલળતા આ ભીના થઈ ગયા, પલળી ગયા. અને પછી અહીંયા વિડીયો બનાવવાનું કામ મોબાઈલ પલળતો હતો, પછી વિડીયો બનાવવાનો મેળ આવ્યો અને ભભૂત ભરાણા તો થાકી ગયા, કારણ કે 100 ટાયરો ખોલવાના એક હારે, બધેમાં જેક મારવાના બબે, એટલે લાંબી ના થઈ ગયા. અને હવે ભૂખ લાગી, તોડી નાખે છે. સવારે બે બિસ્કીટ ખાઈને ગયા ગયા. હાલો હવે ખાઈ લઈ મસ્ત મજાનું, પછી મળીએ. અરે જો ટાયરો વેલ પ્લેટો આવી ગઈ છે, મસ્ત ધૂળ કરાવી ચમકાવી દીધી છે બધી.
ये आईफोन तो कौन के लेके दिया है?
મારા ભાઈ ભાઈ ફુવારા મારે છે.
अरे भाई ये कितने के लिया है?
આ અમારી ગોપની હસ્તી જો દેખાય, આ અમારી ગોપની હસ્તી છે. અને જો આ એક જેક માર્યો ને એક આમે માર્યો, બે જેક ઉપર આખી ગાડી વાહે ઊભી છે, નીચે ટાયર જ નથી. લીફલેટ થ્રુ કરાવવા દીધી હતી. જો આવી ગઈ બધી આવીને તેડીને હજી અટાણે ટાઈમ મળ્યો. આગળની ચારે ચાર, આ બે ચાર, અહીંયા આઠ. ને આજે મસ્તી કરે બધા, ધીંગાણા કરે. ટાઢો પોર બહુ છે ને, વરસાદ આવે છે, ધીંગાણા કરે છે ટાઢા પોરના. હાલો મળીએ કન્ટિન્યુ આગળ. આપણી બે બે ગાડીઓ અહીંયા ઊભી છે. જો આને એક જોટાનું કામ હતું, મારે બધા ટાયરોનું કામ હતું. હવે થઈ ગયું છે બધું, ખાલી ફિટ કરવાના છે. હવે વરસાદ ઠમઠમ ઠમઠમ ચાલુ ને ચાલુ છે, બહુ હેરાન કર્યો વરસાદે. આ બાજુના ફિટ કરવાના બાકી છે. અને જો આ જોટાનું એક કામ હતું એ થઈ ગયું, મારે આ બધા થઈ ગયા. તો આવું ભરે છે,
ये टायर हार्ड इसमें डालने का। हाँ।
આ બધા થઈ ગયા કમ્પ્લીટ. હાલો જો વેરો પાણી કરી લીધા, મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા તૈયાર. ને અહીંયા જો અમારે શીતલબેનનો વીડિયો હાલે છે. શીતલબેન કોપીરાઇટ ના દેતી હો. હાલો એ તો કોપીરાઇટ નહીં દે. પણ આપણે હવે વિડીયોને એન્ડ કરો એ પહેલાં થોડુંક કહી દો, કારણ કે કામ કરી કરીને થાકી ગયા એટલે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને પાછું જવાનું છે બોડેલી, તો એ નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે એ તમને, બરાબર. પણ આ વિડીયોમાં તમને એન્ડ કરી દઈએ. અને હમણાં જ કારણ કે 12 તારીખ, એટલે કે આજે તો ઘણા દિવસ થઈ ગયા, 3-4 દિવસ થઈ ગયા. આજે કેટલી તારીખ થઈ ગઈ? 4 તારીખ થઈ ગઈ છે, એટલે 4 દિવસ થઈ ગયા છે. 12 તારીખે આપણે જે અમદાવાદની અંદર જે કેસ, જે પ્લેન ક્રેશ થયું છે, એક્સિડન્ટ થયું કહેવાય થયું છે, એની અંદર જે 142 જણા હતા, એમાંથી 41 જણા મરી ગયા. બાકી જે એની નીચે જે દબાઈને જે થઈ ગયું છે એ કંઈક 200ની આડે ગાળે પહોંચી ગયા હશે. પણ આપણે બહુ સમાચારમાં ધ્યાન નહોતું દીધું, કારણ કે આપણાથી જોવાતા નહોતા, બરાબર.
એ કેસની અંદર આપણે જોઈ નહોતા શકતા. અને બહુ ગજબ, બહુ એટલે બહુ ગજબનો એ કેસ બન્યો છે. શું કહેવું બીજું તો ઠીક, ચાલો છોડો. હા, જિંદગી છે બે ઘડીની, મોજ કરી લ્યો, હી લ્યો, બોલી લ્યો. ક્યારે શું થઈ જાય ને દોસ્તો એ કોઈને કંઈ ખબર નથી પડતી, કારણ કે જિંદગીની અંદરમાં કોઈ ભરોસો જ નથી અત્યારે. બરાબર? એટલે હી બોલીને મોજથી અને ધોમ ધકાર્યો. બાકી તો જિંદગીમાં ભાઈ કંઈ ગેરંટી રહી નથી હવે, અને ક્યારે વયા જાય, ક્યારે ક્યાં શું થઈ જાય ને એનો કોઈ ભરોસો જ નથી. તો તું તું મેં મેં કરવા કરતાં કોકની અણિયું કાઢવી, કોકનું ઓલું કરવું, ખરાબ કરવું અને કોક વિશે બધું કરવું એ ખોટું છે. જો અમારા બંસીબેન મોજથી રહે છે ને જલસા કરે છે, બરાબર ને? તો ચાલો આ વિડીયોને એન્ડ કરી નાખીએ, વધારે લાંબો નથી કરવો. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. તો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ પણ કરતા જજો. ચાલો બાય બાય.